મિત્રો, દ્રશ્યો અત્યારે તમે જોઈ રહ્યા છો તે દ્વારકા જિલ્લાના છે. દ્વારકાના ખંભાળિયામાં આભ ફાટ્યું છે. કોલવા પંથકમાં પણ ભારે મુસળધાર વરસાદ પડ્યો છે. ત્યાં પણ 7-8 ઇંચ જેટલો ભયંકર વરસાદના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે દ્વારકાના ખંભાળિયામાં બપોરે 12 વાગ્યે જે વરસાદ શરૂ થયો હતો તે સાંજના 4 સુધીમાં 8 ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો હતો. તો અતિ ભયંકર રૌદ્ર સ્વરૂપ મેઘરાજાએ ધારણ કર્યું હતું દ્વારકાના ખંભાળિયા પંથકમાં. તો મુસળધાર મેઘ સવારી દ્વારકા પંથકમાં આજે જોવા મળી રહી છે. અનેક વિસ્તારોમાં આજે ધોધમાર વરસાદ વરસ્યો છે. ત્યારે દ્વારકાના જે ખંભાળિયાના ભાગો છે તેમાં રીતસરનું મેઘ તાંડવ આજે સર્જી દીધું છે. તો દ્વારકા સહિત અમરેલી જિલ્લાના ભાગોમાં પણ મુસળધાર મેઘ સવારી જોવા મળી રહી છે. ભાવનગરના વિસ્તારોમાં પણ તેમજ જામનગરના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદના સમાચાર સામે આવી રહ્યા છે. વહેલી સવારે પોરબંદરના અનેક વિસ્તારોમાં પણ વાવણી લાયક વરસાદ સારામાં સારો જોવા મળ્યો છે. તો સુકનવંતી મેઘ સવારી રાજ્યના અનેક વિસ્તારોમાં જોવા મળી રહી છે અને ખૂબ જ સારા વરસાદને કારણે ધરતીપુત્રો હરખાઈ ગયા છે. હરખની હેલી ચોક્કસપણે જોવા મળી રહી છે. તો ખૂબ જ મોટા સમાચાર દ્વારકા પંથકથી, ખંભાળિયામાં રીતસરનું મેઘતાંડવ આજે સર્જી દીધું છે.